જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વડોદરાનું ફેમસ સેવ ઉસળ. આ સેવ ઉસળ ખાવામાં એટલું સરસ લાગે છે કે લોકો હોટલ, રેસ્ટોરન્ટ, લારી ઉપર ખાવા માટે જાય છે. પણ આજે આપણે જે રીતના વડોદરામાં બને છે તે જ રીતના આજે આપણે આ સેવ ઉસળ બનાવીશું અને સાથે આપણે એકદમ તીખી તમતમતી તરી આપણે બનાવીશું. તો ચાલો આપણે બનાવીએ સેવ ઉસળ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સેવ ઉસળનું શાક આજે આપણે કુકરમાં બનાવી રહ્યા છીએ. કુકરમાં આ શાક ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તેની માટે મેં ગેસ ઉપર કુકર મૂકી દીધું છે અને હવે આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તો તેલ થઈ જાય એટલે આપણે એક વાટકી જેટલી અધકચરી રસ કરેલી ડુંગળી નાખીશું. ડુંગળીને આપણે તેલમાં સાતળવાની છે. ડુંગળીને તમારે એ રીતના સાતળવાની છે કે તેની જરા કે કાચી સ્મેલ શાકની અંદર ના આવે. જો શાકની અંદર કાચી સ્મેલ આવશે તો ઉસળ તમારું સારું નહીં લાગે. એટલે પ્રોપર તમારે ડુંગળીને સારી રીતે તેલમાં સાતળવાની છે. આ રીતના થોડી ડુંગળી સંતળાઈ જાય એટલે તેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલો આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું અને તેને પણ આપણે સારી રીતે સાતળી લેવાની છે. આદુ, લસણ, મરચાંની પેસ્ટ પણ એકદમ સારી રીતે તેલમાં સાતળવાની છે. તો ડુંગળી, આદુ, મરચાં, લસણ સરસ સંતળાઈ ગયું છે. હવે આપણે તેની અંદર 1 વાટકી જેટલી ટામેટાની પેસ્ટ નાખીશું અને પેસ્ટને પણ આપણે એકાદ મિનિટ માટે સરસ તેલમાં સાતળવાની છે. એકાદ મિનિટ થઈ જાય એટલે તેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું નાખીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે એકાદ મિનિટ માટે ઢાંકીને બધું તેલ ઉપર આવે ત્યાં સુધી થવા દઈશું. એકાદ મિનિટ પછી તેલ બધું જ ઉપર આવી ગયું છે. આજે આપણે તરીવાળી આ સેવ ઉસળ બનાવી રહ્યા છીએ. તો તરી માટે આપણે આની અંદરથી જ થોડીક પેસ્ટ આપણે લઈ લઈશું. તો આપણે આ રીતના પેસ્ટને અલગ કરી લઈશું અને હવે આ પેસ્ટની અંદર આપણે મસાલા કરીશું. એક મોટી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર નાખીશું, થોડીક હળદર નાખીશું, એક મોટી ચમચી જેટલું ધાણા જીરુંનો પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું.
મસાલા સરસ મિક્સ કરી દીધા છે. તો હવે આપણે તેની અંદર 2 વાટકી જેટલા વટાણા નાખીશું. તમે ફ્રોઝન વટાણા પણ લઈ શકો છો. આજે આપણે જે તાજા શિયાળો છે એટલે લીલા વટાણા ખૂબ જ વધુ પ્રમાણમાં મળતા જ હોય છે, તો આપણે તે લીધા છે. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એક મીડિયમ સાઇઝનું બટાકાને આ રીતના ઝીણું ચોપ કરી લીધું છે, તો આપણે તે લઈશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે બટાકાને સ્કીપ પણ કરી શકો છો, પણ બટાકાના લીધે ગ્રેવી એકદમ સરસ તમારી તૈયાર થશે. આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે તેની અંદર 2 વાટકી જેટલું ગરમ પાણી નાખીશું. હું અત્યારે ગરમ પાણીનો ઉપયોગ કરી રહી છું. ગરમ પાણીના લીધે તમારું શાક એકદમ સરસ બનશે અને મસાલાની ફ્લેવર પણ એવી ને એવી રહેશે, એટલે તમારે બની શકે તો ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. આ રીતના બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 2થી 3 વિસલ થવા દેવાની છે. ત્યાં સુધી આપણે શાકની તરી બનાવી લઈએ. હવે આપણે તરી બનાવવા માટે એક વાસણ લઈ લઈશું. તેની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે પેસ્ટ અલગ કરીને રાખી છે તે આપણે તેલમાં એડ કરી દઈશું અને થોડીક વાર માટે આપણે પેસ્ટને તેલની અંદર સાતળવાની છે. આ રીતના પેસ્ટ સંતળાઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. કાશ્મીરી લાલ મરચું પાવડરથી તરીનો કલર એકદમ સરસ લાલ ચટક આવીને તૈયાર થશે. હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલો સેવ ઉસળનો મસાલો નાખીશું. તમારી પાસે સેવ ઉસળનો મસાલો ના હોય તો તમે પાવભાજીનો મસાલો પણ નાખી શકો છો. બરાબર મિક્સ કરી લઈશું અને થોડુંક આપણે પાણી નાખીશું. તમારે કઈ રીતના તરી બનાવવી હોય એ રીતના તમારે પાણી નાખવાનું. તરી થોડી આ રીતના ઢીલી હોય તો સરસ લાગશે. હવે આપણે તરીને સરસ ઉકળવા દઈશું. તરી આપણી સરસ ઉકળી ગઈ છે અને તેલ પણ સરસ ઉપર આવી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે આપણે શાકને ચેક કરી લઈશું. તો હવે આપણે પ્રેશર કુકરને ખોલી લઈશું. એકદમ સરસ આપણું આ ઉસળ બનીને તૈયાર થઈ ગયું છે.
આપણે જે બટાકા નાખ્યા છે તે પણ એકદમ સરસ આ રીતના ગળી ગયા છે અને બટાકાના લીધે આપણો રસો પણ એકદમ સરસ ઘટ્ટ બનીને તૈયાર થયો છે. જે લોકોને ચણાનો લોટ ના નાખવો હોય એ આ રીતના કાચું બટાકું ઝીણું ચોપ કરીને તમે નાખશો તો રસો સરસ તમારો ઘટ્ટ બનીને તૈયાર થશે. અને આ રીતના તમારે થોડા થોડા બટાકાને મેશ કરી લેવાના, એટલે હજુ પણ આ બટાકાનો રસો સરસ ઘટ્ટ થઈ જશે. હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલો સેવ ઉસળનો મસાલો નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું સરસ સેવ ઉસળની ગ્રેવી બની ગઈ છે. હવે આપણે સેવ ઉસળને સર્વ કરી લઈશું. હવે આપણે સેવ ઉસળ માટેની ભભરાવાની સેવ તૈયાર કરી લઈએ. તેની માટે આપણે એક લીલી ડુંગળીને આ રીતના ચોપ કરી લીધી છે. થોડો આપણે સંચળ પાવડર નાખીશું, થોડુંક મીઠું નાખીશું, થોડુંક મરચું પાવડર નાખીશું અને આપણે આ રીતના જે સેવ આવે છે એ લેવાની છે. એકદમ જે ઝીણી સેવ આવે છે તે નથી લેવાની. તો તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી મસાલા સેવ. તો હવે આપણે સેવ ઉસળને સર્વ કરી લઈશું. ગરમા ગરમ સેવ ઉસળને આપણે સર્વ કરીશું. જ્યારે પણ તમે સેવ ઉસળ સર્વ કરો તો તમારે તેને ગરમા ગરમ જ સર્વ કરવાનું. એ ઠંડુ થઈ ગયું હોય તો તમારે તેને ફરીથી ગરમ કરીને સેવ ઉસળને સર્વ કરવાનું. સાથે આપણે તરી મૂકીશું. સાથે જે આપણે મસાલાવાળી સેવ કરી છે તે આપણે મૂકીશું. તમારી પાસે લીલી ડુંગળી ના હોય તો તમે સૂકી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે આપણે પાવ મૂકીશું. સેવ ઉસળ આ રીતના પાવ સાથે સર્વ કરવામાં આવે છે. હવે આપણે જે તરી બનાવીને રાખી છે, જ્યારે તમે ઉસળને સર્વ કરો બાજુમાં તમારે આ રીતના જે આપણે તરી બનાવીને રાખી છે તે આપવાની અને જ્યારે તમે ખાવા બેસો ત્યારે તમારે આ રીતના જેટલું તમારે તીખું જોતું હોય એ રીતના તમારે આ તરીને એડ કરવાની છે. અને એકદમ ગરમા ગરમ જ આ સેવ ઉસળ ખાવામાં મજા આવે છે. અને તેની ઉપર આપણે મસાલાવાળી સેવ ભભરાવીશું. તૈયાર છે આપણી ગરમા ગરમ સેવ ઉસળ. સેવ ઉસળને આપણે આ રીતના તમે ગરમા ગરમ સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો ગરમા ગરમ સેવ ઉસળ એકદમ બનીને તૈયાર છે. સાથે તેની એકદમ તીખી તમતમતી તરી પણ તૈયાર છે. સાથે આપણે પાવ સર્વ કર્યા છે અને મસાલાવાળી સેવ સર્વ કરી છે. તો હવેથી તમે પણ લીલા વટાણાની એકદમ ફટાફટ સેવ ઉસળ બનાવીને તૈયાર કરી શકો છો અને સેવ ઉસળ ગરમા ગરમ એકદમ સરસ લાગે છે અને આખી ફેમિલીને એકદમ નવી જ રેસીપી બનાવીને સર્વ કરશો તો બધા જ ખુશ થઈને ખાશે. તો શિયાળામાં પાવભાજી તો દરેકના ઘરમાં બનતી જ હોય છે, પણ આ રીતના તમે સેવ ઉસળ બનાવીને સર્વ કરશો તો કંઈક નવું પણ લાગશે અને ખાવાની ખૂબ જ મજા આવી જશે એવું આપણું આ સેવ ઉસળ બનીને તૈયાર છે. તો હવેથી તમે પણ ઘરે સેવ ઉસળ ચોક્કસથી બનાવજો.
અને મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો કે તમને આ સેવ ઉસળની રેસીપી કેવી લાગી. જો તમને આ મારી સેવ ઉસળની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.